પેરો પીકોક પેરોટ કોક ક્રો પોટેટો આઉટ ઉભા થઈ જાવ તમે પેલી બાજુ પીકોક પેરોટ કોક ક્રો ડવ સ્વાન પોટેટો સ્પેરો પીકોક Crow, Dove, Peacock, Swan, Crow, Elephant, yeah. Yeah. Sparrow, Peacock, Parrot, Cock, Crow, Dove, Hen, Owl, Chili, yeah. <laughs> Sparrow, Crow, Owl, Dove, પીકોક કોક દવ હિંગ આ નામ ઉપર બધાએ ક્લેપ કરવાનું છે અને અન્ય નામ ઉપર ક્લેપ કરવાનું નથી ચાલો